અલ્યા વેવાઈ નો ફોન આવે. હેલો, શું કરો હગા?
બોલો બોલો. બસ બેઠા મોજ.
એવું એમ ઘરે બધા બધા બૈરા બીજા રેડી છે ને?
વાહ, અરે ગાયો ઘા.
બાદરી બીજે લઈ રહ્યા તો એક આપણે છોકરા હવે મોટા થઈ જાય માજે.
ઓહો વેલા મારો મને લાગે છે કે વિવાહ કરો ભાવે.
વિવાહ તો કરવા તમારે બોઢે ગોળ તો વિવાહ આવે છે કે નહીં? હારું મુહૂર્ત જોરાય આપણે વિવાહ કરાવરા.
હા ઓય રેડ વિવાહ કરો બા. તમારે મારે બેન મોટો છાપો મારે બેટો શું કે ઉકળા વાત વાર સાથે નહીં યાર.
એ તો સાચી વાત છે મારો. હવે છોકરા મોટો છે, આપડે જવાન છે એટલે હવે કહેવાનો મતલબ કે પરણાવવા જ પડે ને.
વાહ વાહ
કાકા કાકા રેખાડી રાતી રહી.
હા બટી જય રેખા.
લો. અરે ચી રેખા રાતી છે.
ઓપડી રેખા, ઓપડી રેખા રાતી રહી.
હે અરે તારી ભાઈ તો બાજુમાંથી જી બૈરી જાતી રહી છે, રેખા નથી જી.
અરે ઉલ્યો ખેરો છે કે રેખા રાતી તમારે બીજી ક્યાં રેખા રહે છે?
એટલે રેખા ને કે હગા બાજુમાંથી જી છે.
એટલે ઓપડી રેખા રાતી રહી, ઓપડી રેખા
એટલે આપણે રેખા તો બાદરી વાઢવા જી છે.
અરે ઉભા રહે, હું આવો છો અહીંયા.
પાદરી વાઢવા નહીં એનો ઓલો આવતો ને મૂલો
હેલો વેવાઈ,
હા
ભાઈઓ.
અરે ઉભા રહે, હું આવો છો. ચી રેખા રાતી રીતે અહીંયા આવો છો હું.
એટલે ઓપડી ઘરે ઓલો પલટીના બાઈક લઈને આવતો ને એ એને લઈને જાતી રહી છે.
એટલે રેખા બાદરી
લ્યો ઉલ્યો ખેરો છે, મને બધું સંભળાય છે.
એટલે આ મુગા મુગા વેવાય હોભળા છે. શું વેવાય હોભળતો ને તો મેથો માર્યો પૂરે પૂરો.
પણ કાકા રાતી રહી મારે કેવું પડે ચોય રાશે, આઘી રાશે, આઘી રાશે, હેડો ગોતીને લાવો ચોય રાશે,
દાંતરી તો જી તેલ લેવા તો કેવું તારે હગો હોભળે શું હવે આપણે કોઈ રેશે ઇજ્જત નહીં આબરૂ. અરે જી તો તેલ લેવા જી તારે જી તો નહીં તેલ લેવા જી તો હવે પણ આબરૂ તો દાંતરી ત્યાં કરાવે પરી આબરૂ તો ચારા ના કરાવીને મિલી આલ્યા ને.
તમારી આબરૂ રાશે પોચ ગમો.
મોસો કો બટે ભાઈ તો હગો તો આવતો ધોડતો ઉડતો આવો છે ને મો તો ખંતાઈ જાય ને રેડી.
તમે હંતાઈ દો રાણે મોની રોનું.
તું આવા ને એટલે કે જા બારી ને કે હગવા જા રેડી.
અરે તમે તો તો તમે હો તો
એ વેવાઈ આવો ના આવો ભાઈ ભાઈ તોય મત તો હેલો. તમારી નોકરી રાતી રેખા મને ખબર નહીં.
એ આવો હગા હગા
પછી રોમ રોમ કહે છે, રોમ રોમ બીજા કરવા નથી મારે અને
આવો. હા
હગા ચી બાજુ હેડ્યા હતા?
દંડ થશે.
અરે હું થોડોક ભાઈ ઉપાડો છો તો એટલે જો તો બાર કીધું આતા હું મેં રોજ દે ઓવા ડબલો ભરીને ગયા તા.
ડબલું ભરીને હેડ્યા હતા. થઈ જાય ને ભાઈ ઉપાડો. બાજરી વાટવા જ્યાં નહીં જીધે.
ઓ કાકા હારા
ઉઠ્યો કાકા હારા વાળી. શરમે આવતી નથી બસ બસ બેઠી.
હારા મારવા આયા કોઈ.
હવે મારી વાત હોભળ વેવાઈ, તમને કહું કે તમારો પેલો દંડ થશે અને આ બધો ન્યાય થશે, પછી વાત આપણે બધી રોમ રોમ કરવાની. બીજી વાત રેડી. વીસ લાખ રૂપિયા તૈયાર રાખો રેડી.
પણ દંડ શાનો બાપડી બાદરી વાઢવા જઈ છે.
તમારે અરે મેં ફોનમાં વાપર્યું છે બધું. રેખા કોણ છે તમારી? થોડી જાતી છે રેખા.
અરે રેખા તો અઢાર રેખા હશે અહીંયા તો.
અમે ચો નામ નથી કદી ઓપડ્યો.
હા
અમે તો ભલે ના ઉભળ્યું પણ મારી રેખા ના લાય જાય.
જમનારા ફોનમાં તમારો છોકરો કહેતો હતો કે આપણી રેખા રાતી છે ને. તો ભલા મને તમારે છોડીએ તો તમારો નાક વઢાય પણ અમને હોય ગામમાં પછી આબરૂ નહીં રહે ભલા મને.
અમારો અબરૂ ચો નાનો હતો, વાત કરો છો.
લે સોનું મને હારા વાળી.
એટલે એને તો હજી બે મત કાઓ ભૂવા મરણ.
હા હરી હાહરીએ રેખાડી વાડીને ભોય ઠેલાયો છો મારો તો મરી ગયો હું તો મારા બાપની સોગન. અરે વીસ લાખ રૂપિયા હું ચોથી લાવશું. અરે
વીસ લાખ નથી છોડવાના, વાત કરો છો.
એ હગા મારી ભાઈ
તમે વાત છોડો, તમે ડેલિગેટ ને સરપંચ ને ફોન કરો, ઓય આવે ન્યા કરશે પછી વાત બીજી બધી.
સરપંચ ને સરપંચ જાય બહાર હાલ.
અરે બારે કોઈ નહીં ગયા હમણાં મળ્યા હતા હવાના મને.
બાર ગયા ગમે એ બોલાવો. અને અમે હવે તો તમારી રીતે તમે તેને બોલાવીને બોલાવીને રાખશો રેડે.
હા અને દંડ તૈયાર રાખવા વીસ લાખ પાછો એ તમારું કહું હોય
ઓય વીસ લાખ ના નથી છોડવાના.
એ આવો
હોય છોડવાના નથી મને.
બટી તમે ચો મર્યા તા આવડા આવડા ગધા જેવડા થઈ રહ્યા છો. મૂકું રેખાડે જાતી રહી કોક સંભાળ તો રાખે કે ના રાખે તું?
તમારો આટલામાંથી અડધોય ન બળ્યો, મને મારી ના રે
મારે નહીં, મારે આટલેથી આટલું આવેલું છે ગામમાં કોઈ રહ્યું જ નહીં મારો તો હવે. બટે હું ફોન કરો હવે સરપંચને. બે તો શું થાય આપડી પેલો વીસ લાખ નો તો વ્યાજ છે નહીં, ચાર પતરા થઈ બેસા નકો વળાવે પેલો રેખાય તો સરપંચને ફોન કરો હેડો.
કરો.
સરપંચ કોઈક ન્યાય તો કરે. આજે આપણે રેખાડી બોલે
લે કાકા, રેખા નથી, આ માઉ કંપની છે, સવી જોબ બોલે છે. સરપંચ ને ફોન
તો હવે શું થાય આપણું? કાલે ઓલે વીસ લાખ લેવા આવશે.
હવે તારે જ લડી રહી છે, નકા કરો ડેલિગેટ ને ફોન. ડેલિગેટ ને લાગે છે. હમણાં કલાક પહેલા મેં કર્યો હતો અહીંયા છોકરાનું કામ.
ડેલિગેટને કદાચ કરું લાગે તો નકા તો આપણે તો
આપણે ત્યાં કૂતરા બાળ્યો કોમ ના આવે.
બટ એ ડેલિગેટે ફોન કર ઉપાડતો નથી. આમાં ઓલી કંપની રંડી બોલે છે આખો દાડો, હેલો તમારો વેસ્ટ કોમ એમ કોઈક બોલે છે. હેડ જો ગામમાં જાતા હોય પૈસા હાલે તો તો કોઈક પૈસાનો વેચ કરવો પડશે ને કાં તો અમને આખી સમાજમાંથી આપણે નીકળવાનું થશે. બે બાપ બેટાને આપણે સમાજમાંથી નીકળવાનું થશે. પડે હેડ જોક તો હવે જો ભીખ જ માંગવી પડશે, બીજું શું કરવું? કોઈ હાલે તો હેડ દાતા આમાં હેડ રૂમમાંથી તો હારાવાનું ભગવાન હવારી કરશે આપણે. હેડ બટી રૂમમાં તો હેડ
હું સમાજ હારું નથી રોતા, નથી રોતા, જેમ ઓલી રેખાડ હારું મારે મારા બૈરાની પડી જાય છૂટું કરશે.
તો અરે મુગા છૂટું નહીં કરવા, વીસ લાખ ભરાશે ને હેડ ને આપણે બીજો કરશે. હેડ ઉઠ હેડ હેડ પણ હેડ ગામમાં કોઈ ઇજ્જત નહીં.
મારશો ફોને પૂજા
ચમ રોવા છે એટલે
આપણું તૂટી જાય છે હવે
ચમ ઓપડું
તો
તૂટ્યું તો તાર બેન નું તૂટ્યું છે, ઓપડો શું
આપણું તૂટી જવાનું છે. તાર કાકો આયા હતા મારી ઘરે કે નથી રાખવું, તોડી નાખવું છે,
તો ઓપડે હેઠ ભાજી દા.
પૈસા નથી
પૈસાનો શું કામ ટેન્શન લે, પૈસા મારા પાસે ઘણા.
તો હેડ.
પૂજા જોજી પૂજા લ્યા પૂજા જોજી મારું બેટું મારું એટલે સખ્તા પૂજા પૂજા ભાવે છે કે પૂજા એને
એટલે આ ભમરા છે પૂજા છે ભાળી તો નથી મેં
મેં એટલે પૂજા સાકર કીધું, સાકર હોય તો નોંગણી કીધું, સાકર હોય મારું હતી જ નહીં.
પૂજા તમારે
ઘરમાં ચોય બધે ગોતી ચોય નહીં ભાવે,
આજુબાજુ જો ગોતવી હતી ને
બધે ગોતી. તને ખબર છે કે નહીં?
મેં ભાળી તો નથી, પણ ઓલો પીછિયો રહ્યો કે નહીં એ પીછિયાને એને બે એને ઓલો લવ ટ્રુ લવ હતો.
એમ મારો એટલે ટ્રુ લવ, ટ્રુ લવ એટલે
ઓય ભગાડીને તો નથી લીંદા તો રહ્યો ને ટ્રુ અહીંયા ને એક બે ને મળતા કાયમ ને એક બે વખત દેખેલ છે એટલે મને લાગે એ ભગાડીને લીંદા તો રહ્યો લાગે.
એમ.
હોવે
હવે વીસ લાખ કહીને આવ્યા હતા ને, એ પેશિયા લઈને ગયા છે ને, સો ટકા પાકી ખબર
હોવે હોવે એટલે એ પાકી ફાઇનલ છે,
તો સાઠ લાખ લેવા છે. ભાઈ તો ખરી તો હેડ તો હોય સાઠ લાખ લેવા છે તો હેડો.
હાઈટે છોડવાનો થતો નથી. જેમ કે અહીંયાની બિયાન લીંદા તરી અને એ તમારે લીંદા તર્યો એટલે અહીંયાની ના આવીને આપણે લીંદા તરી અહીંયા જે માટું ચાલક હોય હે એટલે હાઈટે નથી છોડવા એમ તાર રેડી કે નહીં?
હા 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 હોય તો સાઠ છોડવાના થતા નથી. હેડો હેડો ને રામ
હેડો તાર લાવો તો પડશે જ ને, એમાં શું થાય?
ના વેવાય તું તો હાવા ખૂટલ નીકળ્યો. પેલા મોણો તો તમારે તારે છોકરા જી પણ મારા છે કે ને, મારા છોકરાને તારા છોકરા પેછી ભગાઈ લઈને દાતા રહ્યા છે.
ના ના મારો છોકરો પીછે ભગાડી
તને ફોન કરી, ફોન તારા છોકરાને ખબર પડે.
ફોન કરું પૂછો જો.
હમણાં ખબર પડશે કે જેમ જેમ
પેલા ફોન કરો એટલે ખબર પડે.
હોય.
હેલો પિતા બટે ચો છે તું?
હા બોલો કાકા. હું પહોંચ્યો હૈદરાબાદ.
તમે હૈદરાબાદ શું લેવા અહીંયા છે?
હભળાપો હભળાપો
મોન માર પત્ની બે
ચીતાર પત્ની
મારા હારિયન ઈ નોંગડી
મુકા તમે આવો ને મારે હવે
હવે હભળ્યો કે નહીં? હવે તમે વીસ લાખ નહીં સાઠ લાખે છોડવાના નથી. બોલાવો તમારા સરપંચ ને,
મારે ઈ તો જાવું પડે, ઈ જાવું પડે. અહીંયા નોંગડી જાતી રહી મારું થોડા પૂતો
તે તારા બાપનું વર્ગે વિચાર્યું નથી હો. હું બટી હવે મરવાનો વેતનો પણ નથી રહ્યો. હું હવે સરપંચ ને કદાચ ભીખ મોગી તો સરપંચ ન્યાય કરી આલે ને તો સરપંચ ને ફોન કરીશ હો. એ
સાઠ
પણ હું એનો
હારું હેડો,
લાખ ને થતો મેલવાના,
અડ્યા એટલે હું તો વોટો નંબર.
હારું તું તો તારો સંસાર હવે શું કરે. હું હવે ફોન કરો હેડો. મારો જે છોકરો એવો હરાજ નીકળ્યો.
સરપંચ ને ફોન કરો, સરપંચ ને ડાયરેક્ટ ને બેન બોલાવો.
હા ભાઈ કરો ફોન.
હોય ન્યા થશે.
આનો પૂરેપૂરો ન્યાય લેવાનો છે.
હોય
એ હેલો સરપંચ સાહેબ, હેલો
બોલો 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 બોલો.
હેલો. અરે ચો હતા સરપંચ સાહેબ?
પંથમાં
તો મારે ઘરે આવો ને, મારે છોકરો લઈને રાતે રહ્યો છે હોમે હગાની નોકરી ને મારે નોકરી રાત્રે રેખાડે એટલે લઈને તૈયાર.
એ મટકા છે બોલો, હજરી બોલો ને.
તમારા તો તમારી દો પેઢીયાથી આવું હડિયો આવે છે, અમારે હૃદય કરવા આવો.
હા પણ તમે આવો હવે મહેરબાની કરીને તમારે પગે પડો કેતા હોય તો આવો. આ રૂપિયા મોગે પચાસ લાખ.
હેડો હું ડેલિગેટ ને ફોન કરો, ડેલિગેટ હાજર હોય તો આવા.
હા તમે બે આવો હો, તમારું ભલું થાય છે સાહેબ. આવો હટો તો ગામમાં બેઠા તો થોડું કામ કરી હાલો. હડો લો સારું હટાવ દો.
મારે થોડી લાવી ગયો નકા તમે દંડ ભરતા મળી જાય છે પાછો તમને કોણ શોખું હોય
હા પણ હગા થોડુંક તમે યાર મારો હમ દેખો, મારા સરપંચ આવે, ડેલિગેટ ડેલિગેટ આવે છે.
જે શું કહો તમે હમો તો
શું દેખવાનું હોય તમે હમો?
આ સરપંચ સાહેબ, સરપંચ સાહેબ આ હગા છે આપણે, આ હગા છે, છોકરી જાતી હતી ને આ તો ના તમને મળ્યા છો.
લે શું છે તારે તો? હે તો અમને કેમ બોલાયા? હગા વાત કરો.
ના ના પંચાયત કરવા બોલાયા તમને.
તમને બોલાયા છે હોય હમોદવા હારું,
નેસા બેહો પેલા, નેસા બેહવું પડશે.
એટલે શું અમારે ના બેહવાનું?
ના ઘોડાયા ને ગામમાં આબરૂ ઘોડે. નેસા બેહો પેલા, બેહો નેસા.
ગોડું અન્યાય કર્યું છે અમે ના સાહેબ.
ઓહો, નેસા બેહો.
મળમાં છે.
ડેલિગેટ મામલો શું
ખબર નથી બોલાયા છે હવે કિસે તાર ને.
બોલે? બોલ ભાઈ, શું છે તારે?
હગા મારી પેલી વાત હોભળો તમે.
હા પેલી વાત તો હગો હું નથી, હું સરપંચ છું તારા ગામનો.
અરે હા સરપંચ સાહેબ હું ભૂલી ગયો, હારી બધું છે કે નહીં હડાસડી મેડલ હારી આવી છે. સરપંચ સાહેબ પેલી મારી વાત હોભળો તમે કે મારી નોકરી હતી એ રેખાડી બીજો કોક આવતો છોકરો હું તો ઓળખતો એની લઈને જાતી હતી.
હા હા
એટલે આરે આયા, આરે આયા કે લાવો વીસ લાખ રૂપિયા, વીસ લાખ રૂપિયા.
હા
મેં કીધું ભાઈ કરી આલશું વીસ લાખ રૂપિયા હું સવારે ગમે તે કરીને તમને પૈસા આલશું હું.
હા હા
અને બીજો દાડો ઉજ્યો એટલે મારો છોકરો પીથી જાય ને શીખર કાર જાય ને આ નોકરી લઈ જાતો રહ્યો શેઠ વડોદરા.
ઓહ
વડોદરા શીખર ને તો કીધું કે અમને લઈને જાતા રહ્યા હતા.
સરપંચ પચાસ લાખ ઓછા છોડવાના નથી હોય.
આરે કે પચાસ લાખ રૂપિયા આલો.
એક વાત હોભળો, છોકરી ક્યાં ની જી?
તો તમારે આછેદ કરવું, તો તમારે આછેદ કરવું તો
અરે છોકરી અહીંયાની
હા તો
પચાસ લાખ કરવા
અહીંયાની
એ
છે તો.
અભળો અમારી ઘરે હગું કરેલું તો અહીંયાની છોકરી જી છે ને મારી છોકરી લઈ ગયો છે એનો છોકરો
પચાસ લાખ છે ને હાલે, તો એ પચાસ લાખ છે ને હાલે, ઈ કોણ પેલું?
ઓય એ બધા લક્ષણ આ લખો, અહીંયાની છોકરી બીજાને લઈને જાતી રે અને અન્યનો છોકરો અન્યની નોકરી લઈને જાતે રે.
હા હા
હોય
હા, તો પણ પચાસ લાખ હાલે છે ને, ઈ કોણ ગણાવો ને આના પચાસ લાખ રૂપિયા થાય છે.
અન્યનો છોકરો લઈને ગયો છે.
તો છોકરી મારે કેમ લઈને ગયો છે? ના હાલે તો એક તો અમારે ઘરથી ઘરથી બહુ ખોઈ ને છોકરી ખોઈ બે ના ખોયા.
હા મેં આટરે હતો.
સરપંચ તમે કહો સમજાવો ને. હું તો કોઈ મગજ કોમ કરતો નથી.
એટલે એ આ તમારા ગામના સરપંચ છે.
સરપંચ ન્યાય કરે, સરપંચ સાહેબ કરો ન્યાય કરો. સરપંચ સાહેબ
ન્યાય કરી ગયો ન્યાય.
છોકરી ક્યાં નહીં ગઈ?
છોકરી મારી છે,
છોકરો ક્યાં ન ગયો?
છોકરો એ મારો છે,
આબરૂ ક્યાં નહીં જઈ?
આબરૂ એ મારી છે.
ત્રણ વસ્તુ જે છે, પેલો એક છોકરીનું કરાય.
ત્રણ વસ્તુ જો. હા તો છોકરી તમારી જીત વીસ લાખ અહીંયા ના તૂટશે. હા તો વધ્યા કેટલા?
હોય
ત્રીસ લાખ.
ત્રીસ લાખ વધ્યા. દસ લાખ અહીંયા આબરૂ ના તૂટે.
હા
હા
કેટલા વધ્યા?
વીસ લાખ.
વીસ લાખ.
વીસ લાખ
તો છોકરો અહીંયા ના થઈ ગયો, તો વીસ લાખ અહીંયા ના તૂટશે. હવે થઈ ગયો ને જીરો જીરો
જીરે જીરો
આ ચેવી રીત ગોટાળો પેઠો
થઈ ગયો કે નહીં? જીરો જીરો
જીરો જીરો શું
માઇનસ કરી નાખ્યો એ તો કોઈનો વધાર્યું ચીડી મોરે.
હવે કરવાનું શું?
હવે કોઈ કરવા નથી થતો, હવે પણ પૂરો થાય.
નરાય પૂરો ન થાય.
સરપંચ એમ જીરો જીરો ના હોય, જેમ જેમ જીરો જીરો હોય, મારે તો મગજે કામ કરતો નહીં. તમે જેમ જેમ ગોટાળો વાળ્યો.
ઉપર ડેલિગેટ ફોન આવ્યો.
આવ નવો કેટલા પંથા તો કરો ભલા મણો. આમ તમે ડેલિગેટ ને સરપંચ આવશો તો
બેહો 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 બેહો,
હા
હા હા
સરપંચ નો ફોન આવે છે, બેહો.
સરપંચ ને ફોન આવે છે.
અરે બે બે તમે ક્યાં ક્યાંની વાત, સરપંચ એ તો પોસ ગામનો સરપંચ છે, ખબર
હલો.
અરે પોસ ગમો નાખી
પડે?
વાહ વાહ ઓલે
આ એટલે ઘડે કોઈ નહીં તો મને ખબર પડે કે ના પડે કોઈ?
ઉભા રહો
વાહ ઓલે ઓલા આગળ અલમારીમાં ત્રણ તલવારો પડી છે ને બે બંદૂકો પડી છે ઓલે અડારામાં ને લાકડ
સરપંચ, બે બે તલવાર જ મંગાવો, ખાલી બે ભૂડા કાપવાના છે.
બે જ ને થાપ જઈએ પછા બે બે જ લાવે ભાઈ, ત્રણ ભલે પડે.
હા બે ના છે જ. હા
બીઓ શું?
ને બંદૂક લાવે, બંદૂક લે સીધા ઓલા ઓલા ફેફડો ને દલડો આવે ને ઈ ફાડવો, ઈ ગોળ એક ગોળે ભેગું ને ઓલા ને ઓલી લાકડી મારી ભમર મઢાવેલી પડી છે, ઈ લાય એના હનાળા હનાળા ભાગવા. વાહ હટાવે ભાઈ ફટોફટ. હા
સરપંચ શું હિસાબ કરતા હતા તમે?
ના ના તમે જો ગમે છે અમારો હિસાબ. બે બે
તમે હોભળો, તમે હોભળો, બિહારના સરપંચ છો તમે, સરપંચ થઈને આ રીતનું કરો તમને શરમાઈ ના આવે?
એટલે મને મગજમાં તો બેઠો એટલે.
બિહારી આને કોઈ તપેલો ખબર ના પડે, સરપંચ નહીં કરે
એટલે ખબર તો બધી પડે છે, પણ આ અમારો આમ જીરો જીરો કરીને મિલી યાર.
તો શું
એટલે વાત કરો કે
આમ જીરો જીરો
બિહારના સરપંચ જેમ જેમ બન્યા તમે ખબર હિસાબમાં ના પડ્યો તો?
હિસાબમાં તો પડ્યો પણ ઘણો.
જીરો જીરો થઈ ગયું તે આમ દે.
વાહ વાહ અડધે ભાઈ ઓલી તલવાર ઓલી પાસે શિરોઈની લઈને આવે,
હો
ઓલી પતળી ધાર ઘટાવેલી પડે છે હમણાં જ પાસે ઘટાવી એ લઈને આવે તો ખાલી બે જ દે ને,
કોઈનો વધારે એમ તો
હા બે જ.
બે તો બસ.
મારા બાપ નું શોખ ના કોઈનો.
હે ભાઈ રેડી, આપણે જીરો જીરો વાતચીત પૂરી.
શું જીરો જીરો હવે?
હા ના જીરો થઈ ગયું, સમજી ગયા
ના ના એ પરુણો એટલે
હા આવે તો
હવે.
ચા પીને બે ઉપર.
ચા પાઈ દો,
હવે મારે મોડું થાય.
ના
ચા પાઈ દો.
ના ના ના
ચા પીને બે, અમારા માણસો
ચા ચા ચા
ના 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 અમે
આવે ચા લઈને બધા.
ના ના ચા
ના ના
અરે અમારા ઘરની ચા આવે છે લઈને આવે.
ચા આવે લઈને.
હા હા
વાર થશે ને અમને જવા દો.
ના ના બસ
ના આપણે પટી ગયો બધો હિસાબ.
લા ચેટલા રહ્યા ઓલા હડે છે હડે
એ તો રેડી સરપંચ હિસાબ કર્યા જીરો.
લ્યો સરપંચ આવે.
હટ હડે લે ભાઈ,
અમારે સરપંચ કરે ને ઈ રેડી છો.
હટ દો ઓલા હડે દે, હટ હટાડો.
હા હેડી ને હા તો આવે
લ્યો હવે બેસો.
લે હડે દે ભાઈ છે.
બે હેડો પા જવાના મન હોય ભાઈ, પચાસ લાખ લેવા આયા, બે લાખ હોય. ધીરે ધીરે કરાય મિલે. એ ધન્યવાદ સરપંચ, તમારે મહેરબાની છે, તમે ગામમાં જીવતા છો એટલે કે મારા તો શાંતિ છે, પણ એકાદ તો મારે લઈને આવે તો શેર થશે.
ધન્યવાદ છે ને, ધન્યવાદ છે ને. ઈ કોણ
ધન્યવાદ છે.
ના ના મારે લઈને આવે શેર થશે
લાવો ખબર તો દે
એ પસા લાખ છો તમારા તમને બસા બારું થોડાય અમન જીવાના
તો.
આમાં કેવાના.
તો સારું.
હા સાપી આપો.
એ બહુ બેટા સાલ આવે દે,
તારે કેટલા છોકરા
મારે એક ના એક પેથીઓ
પીછે જાતો નથી?
ના એ તો ક્ષેત્ર જાવ તો ચોય જો નથી.
ગદ્દારી કરી ગદ્દારી.
હા અમારી આબરૂ શું? અમારે હમણાં પોસ ગામમાં અમારી આબરૂ શું રહે?
હા આમ પોંચ સરપંચ ભાઈ પોંચ ગામના આગેવાન થઈ એની
હવે બે જબરો મેળ જબરો મેળમાં આવ્યો છે પડાવો
ભણાવા
તો તારા પસા લાખ તો અમે તોડાય. હે હવે મને જયારે એક ઉકા લાખ હે નકર અમે બોલાવું ઓલા
એને એક લાખ એક લાખ બે પત્ર છે લઈ જાવ, બે શું થાય મારા પાસે
બોલા પાછા બોલા એટલા નથી દીધા પાછા પાછા હાલ ને રા
બે પત્ર છે તમે લઈ.
ટેલિફોન બીડી દેવા હાલ.
ટેલિફોન બીડીયાના નહીં આખા હાલ છે. બોલાવો છોકરાને તમારે.
એ બટે બેટા હેડદે રહો દવા બાલવા તારે હવે તો તોય પણ થવાનું થાય તો
સરપંચ મુદે ચાલી ગયો છોકરાને.
લે છોકરા, તારા બાપ પાસે તો કોઈ છે નહીં, ફૂટી કોળે એક પાયલી નથી.
હા બા, ઉડે ઉડે
તને દસ દાડાની મુદત આલો છે. અમારા બે ના અઢી અઢી લાખ જે રાત, અમારા બે ના પાંચ લાખ, નકા દસમે દાડા તારો બૈરો છે નહીં.
પણ શાના હાલો તમને અઢી અઢી લાખ.
આ હમણાં આયા હોત તો પછા વારમાં બધું રંગા હોત.
પચાસ લાખ રૂપિયા ના રગડાવો તો.
બહુ
મારા કીટના વેચે પણ આ છે સરપંચ, આપણા ગામના સરપંચ આ છે ને હડકાયા કૂતરા ખાય એમ ને પૈસા ઉડે રડે બટી હું તો હવારે મરી જવાનો. તારામ તું તો આરામથી જિંદગી જીવીશ કે નહીં જીવે?
અમે તો અમારા હકના લાવ ભાઈ.
તમને મને ખબર છે ઉપર વાળો જોઈને રહ્યો છે.
આ આ ઓમાંથી ઉઠી ઉઠીને આવવું પડે એ ખબર નથી. ઓછા ઉદાણે બીજે
હકના લો છો તમે, હકના લો છો ચેવા લો છો તો ઉપર વાળો જોઈને રહ્યો છે.
હા સરપંચ, આ પણ કે ઉપર વાળો જોઈને રહ્યો છે. આ હું કોણ પચાસ લાખ કોણ તોડાવો હતો તૈયાર?
ઉપર તો અમારે એક આ બસ નેસા એક સાપરી જ છે ને, ચો ઉપર કોઈ રહેતું નથી.
હા,
બે પતરા છે ઈ વેચ વેસ આવશે, વેસ આવે તમે તો લારે ચા તો વેસાવો પરા બટે બેટા
એ મારે કોઈ જોવા નથી. આ ગરથા તારી ઘરની વેચે ભી નકા
અમારે પાંચ લાખ રૂપિયા જોઈએ, દસ દાડાની મુદત ચાલે.
અરે મળે જાય છે, હા મળે જાય સાહેબ.
બૈરો તારો વિશે નહીં પીછે.
બીજું શું થાય? અરે બટે બેઠા તમે કર્યા છો હું તો ને એટલે મારું ઓયથી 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 આ કે વધારે નફર વળાય. હા હવે તારા બાપનું કોઈ રેવાન થયેલું બે હાલો પતરા ઈ વેસાયા પર છે. હવે હવે મારા કેટલા ઘરા મારા જિંદગી બે વાર ના વધારે દિવસ કેટલા બીટલા વેસાયા આપણે શું કરીશ તું કે એ પૈસા લેશે ધોકા લઈને આવે મારવા આવજે સવારે ઘરે તો નહીં ખબર આ બૈરેમ ફેરે છે આપણા ઘાટના હોય
પણ કાકા મેં કીધું તોડશે બોયા કરતો લાવો
લાવો નહીં તોડ દે. હવે મારે તોડી મારા કેટલા ઘટાઈશું એટલે તોડ જ નાખ, મારો તો પેટ તોડ નાખશે ને બીજું કોઈ નહીં. આવા નવા છોકરા કોઈ મળે નહીં ભગવાન.
તમારે નકા હવે ચો ઘણો દીપ બોલ
દીપ બોલ હવે મરી જવાનું. તમારે હોળી અંદર છોકરા જેવા તને ખબર છે ધરા આવા નવા તારા
બે વાર ના ગ્રાહક છે એમાં કીટના વેચી મારો મરો.
કીટને વેસવા જ પડશે ને. તમારે તો શું આ કોમ જ તમારે આવે છે કીટને વેસવા.